હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સફરજનનો હલવો. તો તે કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે. સફરજનનો હલવો બનાવવા માટે આપણે 2 નંગ સફરજન લીધા છે. તમે જો આવું પાકું હોય તોય ચાલે ને આવું કાચું હોય તોય ચાલે, એટલે બંને મેં લીધેલા છે. તમારે જે વાપરવું હોય એ વાપરી શકો. હવે એને આપણે છીણી લેશું. આને ધોઈને લેવાનું, છાલ નથી કાઢવાની. આ ખમણી લીધું આપણે અને વચ્ચેનો ભાગ આપણે કાઢી લીધો. જો આ બી વાળો ભાગ હોય ને વચ્ચેનો કાઢી લેવાનો. હવે આમાં આપણે અડધો બાઉલ ખાંડ નાખશું. એક આપણે લીધેલું છે એમાં અડધો બાઉલ ખાંડ નાખશું. આવી રીતે મિક્સ કરી લેવાની હાથેથી ખાંડને. કોઈ છાલ મોટી દેખાતી હોય તો આવી રીતે કાઢવી તો કાઢી નાખીએ તો ચાલે, નહીં કાઢો તો એ મસ્ત ચડી જશે. એ તો હવે આપણે પેન લઈશું, એમાં 1 ચમચી ઘી નાખી દઈશું. આમ આમ ફેલાવી દેવાનું એટલે ચોટે નહીં. હવે આપણે આ સફરજનનું જે મિક્સર બનાવ્યું ને એ નાખી દેવાનું. હવે એને આપણે મિક્સ કરશું. આ 5 મિનિટમાં મસ્ત તૈયાર થઈ જાય પ્રસાદી. માતાજીને ધરાવવું હોય ને તો તમારે ફરાળી પ્રસાદી ધરાવી શકો. હવે આને આપણે ધીમે તાપે થવા દઈશું. નોનસ્ટિકની પેન છે એટલે ચોટવાનું નથી. પહેલી પેન લીધી હોય ને તો તમારે સતત આમ હલાવતું રહેવાનું. હમણાં ખાંડ પીગળી જશે ને સફરજનને તો ચડતા વાર નહીં લાગે. એક પિંચ જેટલો આપણે કલર નાખશું. ફૂડ કલર આવે ને એનાથી કલર બહુ મસ્ત આવશે.
ને આ કાજુ બદામ નાખશું. મેં 3-4 બદામ લીધી હતી ને 3-4 કાજુ. બીજો ફ્લેવર કોઈ આમાં આપવાનો નહીં, એનું સફરજનનું જ રહેવા દેવાનો ટેસ્ટ. તમે એલચી કે નાખી દેશો તો એનો ટેસ્ટ આવશે. કરીને આપણે આમ જોઈ લેવાનું, પાણીનો ભાગ સેજે ન રહેવો જોઈએ, પાણી નથી. જો મસ્ત લચકો આપણો તૈયાર થઈ ગયો. હવે ગેસને બંધ કરી દઈશું. તૈયાર છે આપણો ફરાળી સફરજનનો લચકો. આ પહેલી નવરાત્રિમાં માતાજીનો પ્રસાદ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો આગળના વિડીયો મારા મળતા રહે.